તો સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ભાજપ ઉમેદવારના સમર્થનમાં ધંધુકા વિધાનસભા વિસ્તારમાં સહકારી સ્નેહ મિલન શુભારંભ કરવામાં આવ્યો અને જે અંતર્ગત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ahmedabad જિલ્લાના ધંધુકા, ધોલેરા અને બોટાદ જિલ્લાના બરવાળા તેમજ રાણપુર એમ કુલ ચાર તાલુકાના સહકારી મોટી સંખ્યામાં સામાજિક અને રાજકીય આગેવાનો જોડાયા હતા અને ભાજપના ઉમેદવારના સમર્થનમાં મતદાન કરવા અને મતદાન કરાવવા લોકોને આવાહન કરવામાં આવ્યું.
ધંધુકા વિધાનસભા ક્ષેત્રનું ધંધુકા એપીએમસી ખાતે આજે સહકાર સંમેલન મળ્યું હતું. ધંધુકા, ધોલેરા, બરવાળા, રાણપુર ચારેય તાલુકાના તમામ સહકારી આગેવાનોને ભારતીય જનતા પાર્ટીના બેનર નીચે એકત્ર કરી આગામી લોકસભાની ચૂંટણી દરમિયાન દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે સૌ સહકારી આગેવાનો, સહકારી કાર્યકર્તાઓ કામે લાગે આવા આશયથી આજે સંમેલન બોલાવવામાં આવ્યું હતું. આ વિસ્તારની તમામ સેવા મંડળી અને દૂધ મંડળીના ચેરમેન, સેક્રેટરી, સૌ સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ આગામી સાતમી તારીખે આદરણીય નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વખત દેશના વડાપ્રધાન બને એવા આશયથી મોટા પ્રમાણની અંદર મતદાન કરવા અને કરાવવા માટેનો સંકલ્પ કર્યો.
ધંધુકા વિધાનસભાના ચારે ચાર મંડળ, રાણપુર, બરવાળાના અને ધોલેરા અને ધંધુકાના તમામ માર્કેટિંગ યાર્ડના ચેરમેન, વાઇસ ચેરમેન અને મંડળીમાં આવતા તમામ સભાસદોનું આજ ખૂબ સારું સંમેલન માર્કેટિંગ યાર્ડ ધંધુકા ખાતે યોજાઈ ગયું.